દાંતા તાલુકાના મંડાલી ગામે પવિત્ર શ્રાવણ માસની પૂર્ણાહુતિ નિમિત્તે ઉજવણી કરવામાં આવી. મંડાલી ગામે દાંતા તાલુકાના અંતરિયાળ એરિયામાં આવેલ ગામ છે અને ચારે બાજુ મંદિરોથી ઘેરાયેલ છે. ગામમાં ઓમકારેશ્વર મહાદેવ, ગંગેશ્વર મહાદેવ અને રામેશ્વર મહાદેવ એમ ત્રણ શિવ મંદિર આવેલ છે. ત્રણેય શિવ મંદિરોમાં હંમેશા માટે બંને ટાઈમ પૂજા આરતી થતી હોય છે, પણ શ્રાવણ માસમાં વિશેષ પૂજા થતી હોય છે. શ્રાવણ માસ દરમિયાન બિલીપત્રથી ભગવાન શિવજીની પૂજા અર્ચના કરવામાં આવે છે, તેમજ દરરોજ રાત્રે ભજન મંડળ દ્વારા ભજન પણ કરવામાં આવતા હોય છે. આજે પવિત્ર શ્રાવણ માસ પૂર્ણાહુતિ નિમિત્તે ઓમકારેશ્વર મહાદેવ મંદિરમાં હવનનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં ગ્રામજનોએ દર્શનનો લાભ લીધો. હવન પૂર્ણાહુતિ બાદ શ્રીફળ હોમવામાં આવ્યું તેમજ આરતી પણ કરવામાં આવી. ત્યારબાદ મહાપ્રસાદનું પણ ભોજન રાખવામાં આવ્યું હતું. સાંજે મહાઆરતીનું આયોજન પણ કરવામાં આવેલ, જેમાં પણ તમામ ગ્રામજનો ઉપસ્થિત રહી શ્રી ઓમકારેશ્વર મહાદેવની આરતી પણ ઉતારશે. વધુમાં જણાવવામાં આવેલ તો પાલનપુર ખાતે રહેતા ગામના જ આગેવાન અને દાતાશ્રી શિવરામભાઈ એમ પ્રજાપતિ તરફથી ચાંદીનું શિવલિંગ, નાગદેવતા અને જડાધારી ભેટ આપવાની જાહેરાત કરવામાં આવી. રિપોર્ટર પિયુષ પ્રજાપતિ, દાંતા.